નવસારીના બીલીમોરાના ઊંડાજ ગામ ખાતે ધીરુભાઈ પટેલ પેરિસવાળાની વાડીમાં પવિત્ર આસોમાસના અવસર પર આસો નવરાત્રિ અનુષ્ઠાન યજ્ઞ, મહાઆરતી, 9 દિવસે વિશાળ કાર્યક્રમ. ખેરગામવાળા પરમ પૂજ્ય મેહુલભાઈ જાની આંતરરાષ્ટ્રીય કથાકાર દ્વારા યજ્ઞનો વિશાળ આયોજન થઈ રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં મહાનુભાવો હવન તેમજ મહાઆરતીનો લાભ લેતા હોય છે અને પવિત્રતા તેમજ 108 દીવાની આરતી હવનનો લાભ લઈ ધન્યતા અનુભવતા હોય છે. શ્રી ધીરુભાઈ પટેલ પેરિસવાળા દ્વારા આસો વદ 9 દિવસ નવરાત્રિનું અનુષ્ઠાન એમના દ્વારા ભવ્ય આયોજન થયું. એમના અનેરા આયોજનમાં ભક્ત તેમજ મહેમાન પદે હરીશભાઈ પટેલ, દીવ દમણ સિલવાસ બીજેપી ઓબીસીના અધ્યક્ષ તેમજ મુકેશભાઈ ગોસાઈ, દમણ ગ્રુપ પંચાયતના સરપંચ સુભાષભાઈ પટેલ, કોળી સમાજના અગ્રણી રીનાબેન પટેલ, જિલ્લા પંચાયત દમણના સભ્ય ઈશ્વરભાઈ પટેલ, સામાજિક કાર્યકર દમણ વિનોદભાઈ પટેલ, સરપંચ વાણી ફળિયા તેમજ ખાસ સુરતથી પધાર્યા હતા. સુરતના સીડી સાંઈ મંદિરના સેવક શ્રી doctor Shyambhai Srivastava, social worker મેઘના શાહ, પટેલજી વોરા સમુદાયના શ્રી મસ્તાનભાઈ ચિન્નીવાલા વોરાજી તેમજ દીપક પવાર તેમજ અન્ય પરિવારના સદસ્યો મોટી સંખ્યામાં ભક્તજન ઉપસ્થિત રહી તેમજ આરતીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. Bureau report, Divyang news, Bilimora, Navsari.